નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં આજે અતિભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મુશળધાર વરસાદ આવી શકે છે. ભાવનગર અને અમરેલીમાં અતિભારે વરસાદ વરસશે, તો નવસારી, વલસાડ અને સુરતમાં પણ અતિભારે વરસાદનું એલર્ટ છે. હવામાન વિભાગે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે નાવકાશ જાહેર કરીને વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં આજે કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી છે. આજે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આજે કચ્છ, ગીર સોમનાથ અને જૂનાગઢમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. 18થી 22 જૂન રાજ્યમાં સાર્વત્રિક ભારે વરસાદની આગાહી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. જ્યારે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની ચોમાસાને લઈને આગાહી આવી છે. તેમણે કહ્યું કે ઘણા સમયથી ચોમાસું નિષ્ક્રિય હતું, તે ફરી સક્રિય થયું છે. ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ છે. અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતા આવનારા 5 દિવસ રાજ્યમાં અતિભારે વરસાદ પડશે અને રાજ્યમાં જળબંબાકાર જેવી સ્થિતિ આવશે.